દહેગામ પોલીસ અને નગરપાલિકાની બેદરકારીથી જાહેર જનતાની લટકતી જિંદગી, ગેરકાયદેસર વધી રહેલા દબાણો અને ટ્રાફિકની સમસ્યાનો ભોગ દહેગામની નિર્દોષ પ્રજા બની રહી છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વિકરાળ બની રહી છે, જેના કારણે વાહન ચાલકોને, રાહદારીઓને જાહેર રસ્તાઓ પરથી પસાર થવું મુશ્કેલ થઈ રહ્યું છે. ટ્રાફિકની સમસ્યા એટલી હદે સુધી વધી ગઈ છે કે શહેરના મુખ્ય માર્ગ પરથી એમ્બ્યુલન્સને પસાર થવું પણ મુશ્કેલ થઈ ગયું છે. નગરપાલિકા તંત્ર દ્વારા શહેરમાંથી ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવતું નથી, તો બીજી તરફ પોલીસની બેદરકારીથી આડેધડ થતા પાર્કિંગના કારણે ટ્રાફિકની સમસ્યા વધી રહી છે. શહેરના મુખ્ય માર્ગ, બજારમાં ગેરકાયદેસર દબાણો જોવા મળે છે, તેમ છતાં નગરપાલિકા તેમજ પોલીસ દ્વારા દબાણ અને ટ્રાફિકને હટાવવાની કામગીરી કરવામાં આવી નથી. કેટલાક દુકાનદારો દુકાન બહાર સામાન મૂકતા હોય છે, તો ઠેર ઠેર લારીવાળા, રિક્ષાવાળા જાહેર રસ્તા પર અડીંગો જમાવીને ઊભા હોય છે. તંત્રની રહેમ નજર હેઠળ આ બધું દિવસે ને દિવસે વધી રહ્યું છે, જેનો ભોગ દહેગામની નિર્દોષ પ્રજા બની રહી છે. કાયદાનો અમલ કરાવવાવાળા વફાદારીપૂર્વક પોતાની ફરજ નિભાવે તે જરૂર બન્યું છે. તંત્ર હવે ઘોર નિંદ્રામાંથી જાગીને આ બાબતે કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી રહી છે. Mohammad Safi Memon, Crime Media News, Dehgam.